ગુજરાત એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડને મોટી સફળતા મળી છે. પંજાબમાં હથિયારો અને ગ્રેનેડની હેરાફેરીના ગુનામાં વોન્ટેડ આરોપી ગુરપ્રીત સિંઘ ઉર્ફે ગોપી બિલ્લાની હાલોલની એક હોટલમાંથી ધરપકડ કરવામાં આવી છે. ગુરપ્રીત સિંઘ સામે બટાલા પોલીસ મથકે આતંકવાદી નેટવર્કને મદદ કરવા બદલ ગુનો નોંધાયો હતો. તે પાકિસ્તાની આઈએસઆઈના હેન્ડલરો સાથે મળીને પંજાબમાં ગ્રેનેડ હુમલા અને ફાયરિંગ દ્વારા દહેશત ફેલાવવાના કાવતરામાં સામેલ હતો. મુખ્ય આરોપીઓ મનુ અગવાન અને મનિંદર બિલ્લા મલેશિયાથી ઓપરેટ કરી રહ્યા હતા. પંજાબ પોલીસે આપેલી બાતમીના આધારે ગુરપ્રીત સિંઘ હાલોલની એક કંપનીમાં મજૂર તરીકે કામ કરતો હોવાનું જાણવા મળ્યું છે. એટીએસ દ્વારા ઝડપાયેલા આરોપીએ ગ્રેનેડ અને પિસ્ટલની હેરાફેરીમાં સામેલ હોવાની કબૂલાત કરી છે. ગુજરાત એટીએસ દ્વારા હવે આ આરોપીઓને કાયદેસરની કાર્યવાહી માટે પંજાબ પોલીસને સોંપવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.